નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે વિવિધ મંદિરોમાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ગુરુના આશીર્વાદ મેળવીને જીવનને ધન્ય બનાવવા માટે આજે શહેરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની વિવિધ ધર્મગુરુઓના આશીર્વાદ મેળવવા માટે જઈ પહોંચ્યા હતા. માંજલપુર સ્થિત કબીર આશ્રમ અને શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે શહેર અધ્યક્ષ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વોર્ડ નંબર અઢારના વોર્ડ પ્રમુખ કુણાલ જોશી, સ્થાનિક નગરસેવકો, વડોદરા શહેર ભાજપના મહામંત્રી સત્યન કુલાબકર, જશવંતસિંહ સોલંકી સહિત તેજસ દેસાઈ અને વોર્ડના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. જે પ્રમાણે જે ગુરુનું સ્થાન સૌ ઉચ્ચ સ્થાન પર હોય છે, એનો આજનો દિવસ છે. એટલે આજ રોજ અમે ભારતીય જનતા પાર્ટી પરિવાર સૌ જેટલા વોર્ડમાં મંદિરો છે તે બધાના ત્યાં ગુરુ પર દર્શન કરવાના છે. ત્યારબાદ જે આચાર્યગણ છે બધા અને જેને સમાજ માટે કે દેશ માટે જે ઉચ્ચ સ્થાન કરેલું છે, તેમના ત્યાં બી અમે પુષ્પગુચ્છ આપીને તેમનું સન્માન કરવાના, શાલ ઓઢાવીને. અને સૌ કોર્પોરેટર અને આખી ટીમ ઘરે ઘરે જઈને આપણે બધાને સન્માન કરીશું.
વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની આજે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ મંદિરો અને સ્થાનિકોની મુલાકાત લઈને ગુરુવર્યોના આશીર્વાદ મેળવનાર છે. ત્યારે કબીર આશ્રમ ખાતે સવારથી જ મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. વડોદરા શહેર ભાજપ દ્વારા ગુરુ પૂર્ણિમાના અવસરે વોર્ડ દીઠ આયોજન કરવામાં આવ્યું છે એમ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શહેરની અંદર જે અલગ અલગ મંદિરો અને સ્થાનકો છે ત્યાં ગુરુજીના દર્શન કરવા, મંદિરમાં ભગવાનના દર્શન કરવા અને ગુરુજીના આશીર્વાદ મેળવવાનો આજે શુભ અવસર છે. એ અવસરે આજે સવારે કબીર મંદિર, પછી લક્ષ્મીનારાયણ મંદિર, ત્યારબાદ કેવડાબાગ બેઠકજી મંદિર છે, ત્યારબાદ અટલાદરા કલાલીમાં સ્વામિનારાયણ મંદિર, અટલાદરામાં સ્વામિનારાયણ મંદિર, ત્યારબાદ બ્રહ્માકુમારી ઇસ્કોન મંદિર, પછી સોખડા હરિધામ મંદિર, ત્યારબાદ ભીડભંજન હનુમાનજી, પ્રેમ પ્રકાશજી મહારાજ, દ્વારકેશલાલજી મહારાજ, કલ્યાણનાથજી હવેલી, ત્યારબાદ ધ્વજધામ હવેલી, બાલાજી મંદિર, એવા અનેકવિધ જે આપણા શહેરના જાણીતા દેવસ્થાનો છે જ્યાં ગુરુજી બિરાજમાન છે, ત્યાં દર્શન કરીને આજે નગરજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે આવનાર વર્ષ માટે એની પ્રાર્થના કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.